દઈશું. બનાસકાંઠાની અંદર Deesa ના કાંટ ગામે GSTVની ટીમે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ અને ગ્રામજનોનો મિજાજ જાણવા માટે મુલાકાત લીધી હતી. ગ્રામજનોએ જણાવ્યું કે ગામની અંદર અત્યાર સુધીમાં અમુક વિકાસના કામો થયા છે, પરંતુ હજુ ઘણા કામો બાકી છે. તેઓને આશા છે કે ભાવિ સરપંચ ગામના વિકાસ માટે પ્રાથમિકતાને કામ કરશે અને બાકી રહેલી સમસ્યાઓનું નિરાકરણ પણ લાવશે. ગ્રામજનોએ ચૂંટણીની અંદર સક્રિય ભાગીદારી દર્શાવવાની ઈચ્છા વ્યક્ત કરી અને એવા ઉમેદવારોને ટેકો આપવાનું વચન આપ્યું છે કે જે ગામના વિકાસ અને લોકોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપે.
ઘણા સમયથી કોર્ટમાં વહીવટદારના હાથમાં શાસન હતું, પણ વિકાસના નામે કંઈ જ કામ કર્યું નથી. પણ અમે તો એવું ઈચ્છીએ છીએ કે ગામની અંદર કોઈ સારો એવો પ્રતિનિધિ આવે અને ગામનું કોઈ ગટરનું કામ છે, આ આંગણવાડીનું કામ છે, કોઈ પણ જો જે પંચાયતના હસ્તકના જે કામો છે એ કામો સારી રીતે થાય.
એ કાંટ ગામમાં અત્યારે તો વિકાસ તો કંઈ લોબો થયો નથી, તમારી નજર સામે જ દેખાય છે, બરાબર. અહીંયા રસ્તા, રોડ, બીજું ત્રીજું જે કેવું પડે એ પ્રમાણે કંઈ વ્યવસ્થા નથી હજી ગામમાં, બરાબર.
અહીંયા આંગણવાડી પણ જર્જરિત છે, બંધ પડી છે, શું કહેશો?
હા, આંગણવાડી જર્જરિત પડી છે, બરાબર. ફ્યુચરમાં કોઈ સારો સરપંચ આવે તો આશા રાખીએ કે આંગણવાડી રિપેર કરે.
પાણી તો ટેન્શન મળી જાય છે, પાણી તો ટેન્શન મળી જાય.
ખેડૂતો માટે કેવું છે? શું લાગે છે જરૂરત બીજું ગામના આંગણવાડી યા જર્જરિત છે, નથી ચાલુ?
હા, આંગણવાડી હાલ બંધ છે, જર્જરી છે જ. એ ચાલુ કરી તો નાના બાળકોને બાળ પણ મળે.
ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લામાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, ગ્રામ પંચાયત ચૂંટણીનો એક માહોલ જામ્યો છે. બનાસકાંઠા જિલ્લાના અંદર 614 ગ્રામ પંચાયતો છે તેના અંદર ચૂંટણી યોજાવાની છે. જે રીતે ચૂંટણીનો માહોલ પણ ગ્રામ્ય પંથકના અંદર જામતો હોય તેવું લાગતું હોય છે. GSTVની ટીમ આજે ડીસા પંથકના કાંટ ગામ ખાતે પહોંચી છે. અહીંયા ગામના જે લોકો છે તેવું કહી રહ્યા છે કે ગામમાં વિકાસ તો થયો છે, પણ હજુ વધુ વિકાસ થાય તેવી આશા નવીન સરપંચ, જે ભાવિ સરપંચ છે તેઓ પાસે રાખતા નજરે પડી રહ્યા છે. ગામના લોકો કહી રહ્યા છે કે રોડ રસ્તા જે પ્રાથમિક સુવિધા છે તે નથી હજી મળી. જે ગામમાં પ્રવેશવાનો જે મુખ્ય માર્ગ છે તે માર્ગ પણ ક્યાંક બિસ્માર હાલતમાં છે. ચોમાસામાં બદતર હાલત થતી હોય છે. ક્યાંક ગામના અંદર પ્રવેશવાનો જે મુખ્ય માર્ગ છે તે બિસ્માર છે. ગામના લોકોનું માનવું છે કે આ રોડ છે તે અમારી પ્રાથમિક જરૂરિયાત છે અને આ રોડ જે છે તે અહીંયા બની જાય તો અમને સારું થાય. જોકે આ કેટલાક પ્રશ્નો છે, આંગણવાડી સહિતના જે પ્રશ્નો છે તેને લઈને ગામ લોકોએ પણ કહ્યું છે કે આમાં થોડો વિકાસ થવો જોઈએ. જોકે હાલ ગામના લોકો નવીન સરપંચ પાસે વિકાસને વધુ વેગ મળે તેવી આશા સેવતા નજરે પડી રહ્યા છે. ધ્રુવ પરમાર, GSTV.